થાઇરોઇડ છે, બીપી છે, હા છે, હા છે, હા છે, કાંઈ વાંધો નહીં. આપણે એમ ધારી કે 25-27 વર્ષનો છોકરો છે ને આવતા 2, 5, 7 વર્ષ સુધી કંઈ થવાનું નથી. એગ્રીડ, મને વાંધો જ નથી, ન થાય તો વધારે સારું. ન કરે નારાયણ અને 10-15માં વર્ષે કંઈક એવી મોટી બીમારી આવીને 20, 25, 50 લાખનો ખર્ચો થયો, જેટલો ગોળ ઉમેરો એટલું મીઠું થાય, એવી તકલીફ નથી કરવાની અડધી રાતે મારે 5, 15 લાખ, 20 લાખ રૂપિયા ગોતવા જવા પડે.
કે અડધી રાત્રે પૈસા ગોતવા જવાના. જ્યારે પણ મેડિકલ ઇમરજન્સી આવે ત્યારે પણ તમારી પાસે એક ચોક્કસ પ્રકારની સિક્યોરિટી હોવી જોઈએ. તો આજે એના વિશે સમજવું છે કે એવી જ્યારે ઇમરજન્સી સિચ્યુએશન આવે ત્યારે કઈ રીતે એને સિક્યોર કરી શકાય ને એના વિશે ઊંડાણપૂર્વક વાત કરવી છે. તો આપણી સાથે છે ફાઇનાન્શિયલ એક્સપર્ટ ધર્મેશ સોની. સ્વાગત છે આપનું.
નમસ્કાર.
સૌથી પહેલો ધર્મેશભાઈ પ્રશ્ન કે હેલ્થ છે એમાં જ ઇમરજન્સી આવતી હોય છે ત્યારે એને સિક્યોર કઈ રીતે કરી શકાય? આપણે મ્યુચ્યુઅલ ફંડ ને ફાઇનાન્શિયલ એજ્યુકેશન ઉપર દર વખતે વાત કરીએ છીએ, પરંતુ આજે આના વિશે વાત કરવી છે.
હવે જનરલી વાત એવી થાય છે કે જ્યારે પણ કોઈ પણ investor કે ફાઇન આવે છે કે ઇન્વેસ્ટ કરવાનું છે, એટલે આપણે જનરલી અમે લોકો પૂછીએ છીએ કે તમે અત્યારે શું પોઝિશન છે, શું પોઝિશન ઇન the sense કે તમે ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું જે છે અથવા ઇન્વેસ્ટમેન્ટ જ્યારે માની લો તમે કન્ટિન્યુ કરો છો અને કદાચ કોઈક જાતની ઇમરજન્સી આવે છે તો આ કેટલા, તો એના કારણે છે ને અમને જે ઘણીવાર ખબર પડી જાય છે, અમે લોકો પૂછીએ પણ છે કે ભાઈ તમારો હેલ્થ ઇન્સ્યોરન્સ છે અથવા ટર્મ ઇન્સ્યોરન્સ છે કે, ત્યારે બધાને એમ થાય છે કે આ પહેલાં મને ઇન્સ્યોરન્સ વેચવા માગે છે, રાઈટ? કોન્સેપ્ટ બધાને એવું લાગે, પણ અમે એનો અમારો આશય જુદો હોય છે.
એ લોકોને એમ થાય કે એનો તમારો ફાયદો છે એની અંદર.
ફાયદો છે, પણ અમારો આશય શું જુદો હોય છે કે માની લ્યો આજે હું તમે એક એક્ઝામ્પલ દઉં કે 25-27 વર્ષનો છોકરો છે, સરસ મજાનું 30-40 હજાર રૂપિયાની એની સેલેરી પણ છે. હું એને કહું છું કે તું સૌથી પહેલાં હેલ્થ ઇન્સ્યોરન્સ અને ટર્મ ઇન્સ્યોરન્સ લઈ લે, રાઈટ? ચાલો, ટર્મ માટે એને હજી 3 એક વર્ષ લાગે કે એકાદ વર્ષ કમ્પ્લીટ થાય પછી એને મળે સેલેરીમાં, પણ હેલ્થ ઇન્સ્યોરન્સ તમે લઈ લેવાનું કરું. કારણ શું છે કે તબિયત અથવા જેને હેલ્થ છે એ ગમે ત્યારે ક્યારે પણ તમારી પાસે એ ખરાબ થઈ શકે છે. આપણે એમ ધારી કે 25-27 વર્ષનો છોકરો છે ને આવતા 2, 5, 7 વર્ષ સુધી કંઈ થવાનું નથી.
કંઈ થવાનું નથી.
એગ્રીડ, મને વાંધો જ નથી, ન થાય તો વધારે સારું. જે 25-27 વર્ષના મેં છોકરાને વાત કરી કે ભાઈ તમે સપોઝ કે 5 કે 7 વર્ષ તમને કંઈ હેલ્થ ઇસ્યુ આવવાનું જ નથી, પણ વાત શું થાય, મારી સાથે તમે 10-10 હજારનું ઇન્વેસ્ટમેન્ટ ચાલુ કરીને રાખ્યું છે, બરાબર? હું એમ સમજુ છું કે 5 વર્ષ થઈ ગયા છે. 5 વર્ષ એટલે તમારે 12 પંચા 60, 6 લાખ રૂપિયાનું તમારું ઇન્વેસ્ટમેન્ટ થઈ ગયું છે. અહીંયા તમારા 9-10 લાખ રૂપિયા છે, બરોબર? તમારે કંઈક એવી હેલ્થ ઇમરજન્સી આવી ગઈ, હવે 5-6 લાખ રૂપિયાની જરૂર તો પડી. તો હવે તમે સમજો, જ્યાં કમ્પાઉન્ડિંગ ચક્રવૃદ્ધિ વ્યાજની ઇફેક્ટ આવવાની પાંચમા વર્ષથી બહુ જોરદાર શરૂ થાય, એ જ્યાં જોરદાર શરૂ થઈ અને તમારી પાસે ફંડ આખે આખા તમે લઈ લીધા, એટલે મારા તો 5-7 વર્ષ તમારા પણ ગયા, ત્યાં ઝીરોથી તમારે ચાલુ કરવું પડે.
પૂરું, પાછું ઝીરો.
વસ્તુ શું હતી? ઓલા 5-7 લાખ રૂપિયા તમારે જોતા હતા, કદાચ ઘરેથી નીકળી પણ શકત, કંઈ આડું અવળું બીજું રીતે પણ તમે કંઈ મેનેજ કરી શકત, પપ્પા મગે કે ફાધર કે પેરેન્ટ મેનેજ કરી શકત. પણ તમને શું થયું, આ ઇઝી લિક્વિડિટી છે, હું ફોન કરું એટલે ત્રીજે દિવસે મારા એકાઉન્ટમાં પૈસા આવી જવાના છે અને આમ તો મારે તો આ 6 લાખના 9 લાખ છે, ચાલો એમાંથી હું થોડા કાઢી લઉં એટલે નફાના જ નીકળશે.
આવી જાય, લઈ લઈએ. કાઢી લો.
પણ નફાના નથી નીકળતા, આખે આખું જે છે 5-6 લાખ કાઢો ને એટલે તમારું મહેનત અને જે ચક્રવૃદ્ધિ વ્યાજ આખી નલીફાઈ થઈ જાય છે, રાઈટ?
એ જે મહેનત કરી હતી ઇન્વેસ્ટમેન્ટની. હમ
એ ન થાય એના કારણે આ ચાલો 5-6 વર્ષ થયું, પણ ન કરે નારાયણ અને 10-15મા વર્ષે કંઈક એવી મોટી બીમારી આવીને 20, 25, 50 લાખનો ખર્ચો થયો, તો તમારું બધાનું પોતાનું જે સારું એવું ઇન્વેસ્ટમેન્ટ જે છે, આટલા 10, 12, 15 વર્ષનો જે તમારો પીરિયડ જે છે, જે એક ગોલ્ડન એરા કહેવાય, 25થી 35, 37 વર્ષનો તમારો ઇન્વેસ્ટમેન્ટ અને સેવિંગને ગોલ્ડન એરા કહેવાય, એ પણ તમે ગુમાવી દીધો.
હમ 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 હમ
શું કામ? એક બીમારી એવી 20-25 લાખ રૂપિયા તમારા લઈને વયા ગયા. Where you are, you are nowhere else, બરાબર? તમારું બધું લઈને વયા ગયા. તો એના કારણે અમે લોકો કહીએ છીએ કે તમે પહેલાં હેલ્થ ઇન્સ્યોરન્સ લ્યો.
હમ
હવે 25-27 વર્ષનો છોકરો 10 લાખ રૂપિયાનું હેલ્થ ઇન્સ્યોરન્સ લે ને તો હાર્ડલી 20થી 22 હજાર રૂપિયા વાર્ષિક આવે, રાઈટ?
હા હા
પણ થાય છે શું કે 10 લાખ રૂપિયા તમે જો પહેલા જ વર્ષથી જ્યારે તમે લઈ લ્યો છો ને, તો પહેલા જ વર્ષથી કંપની તમને એમ કહે છે કે કોઈ પણ ક્લેમ 20 લાખનો આવશે ને તો અમે લેશું પહેલા જ વર્ષથી.
હમ
દે છે 10 લાખનો, પણ પહેલા જ વર્ષથી એવા બેનિફિટ એનો ડબલ મળે છે.
બેનિફિટ ડબલ મળે.
અને જો તમે 3 વર્ષ, 4 વર્ષ, 2-3 વર્ષ તમે કાંઈ નથી કરતા તો એ 20 લાખ રૂપીસ સુધીનો તમને કોન્સ્ટન્ટ બેનિફિટ મળે છે. તો એના કારણે શું થાય છે કે હવે તમને કોઈ પણ જાતની ઇમરજન્સી, મેડિકલ ઇમરજન્સી આવે તો તમે 20 લાખ રૂપિયા સુધી, હવે તમે ચૂકવો છો કેટલા સાહેબ?
હમ હમ
તો કે હું 20-22 હજાર રૂપિયા ચૂકવું છું વર્ષના, એ વર્ષના, રાઈટ?
વરસના. હમ
અને હું એમ કહું છું કે ઇન્ફ્લેશનના કારણે દર વર્ષે એમાં થોડો થોડો વધારો થતો જાય છે.
થતો હોય.
હું એવરેજ તમારી 30,000 પકડું કે આવતા 30-20 વર્ષની અંદર તમે દર મહિને, દર વર્ષે 30-30 હજાર રૂપિયા આપ્યા, રાઈટ?
અને એમાં ઉંમર નાની હોય તો ઓછું જ આવવાનું છે.
હું એવરેજ જ કરી લઉં છું, સરેરાશ તમારે 30,000 રૂપિયાની એક એવરેજ તમે પ્રીમિયમ ચૂકવ્યું, તો 20 વર્ષમાં તમે ચૂકવ્યા કેટલા?
એવરેજ સરેરાશ આટલું આપણે.
તો કે 6 લાખ.
હમ
20 વર્ષ સુધી કાંઈ ન થયું તમને, તો તમે શું કીધું? મારા તો 6 લાખ ગયા ને, રાઈટ?
હમ
પણ હું તમને એમ કહું છું કે દરેક જગ્યાએ કાંઈ પણ જતા પહેલાં, આજે તમે કોઈ પણ પહાડ ચડવા જાઓ, કોઈક એવી જગ્યાએ તમે જાઓ, તો માની લો પેરાગ્લાઇડિંગ કરો છો, રાઈટ?
હમ
તો તમે કેવા સેફ્ટી બેલ્ટ બાંધો છો, સેફ્ટી બધી બધુંનું કોસ્ટિંગ તો લાગતું જ હોય છે, વન ટાઈમ કોસ્ટિંગ, રાઈટ?
હમ હા હા
પણ એ તમારી લાઈફ સેવ કરે છે, એના માટે તમે ચૂકવો છો.
હમ
એવું નથી કે તમે હવે માની લ્યો કે તમને એમ થાય છે કે એ મેં તો ખોટા ચૂક્યો, તો શું તમે એ પૈસા વસૂલ કરવા માટે તમે નીચેથી કૂદકો મારીને ભાઈ હું હોસ્પિટલાઇઝ થઉં તો હું એના વસૂલ કરું?
મારે નથી જોતું એમ, એવું તો નથી કહેવાના.
એવું નથી, એવું તો નથી કહેવાના તમે. તો આ તમારી આજે હું તમને એમ કહું કે 30,000 દેતા એક કંપની આવીને ઊભી રહે છે કે ભાઈ તું ગમે ત્યારે કાંઈ થાને તો હું તારા માટે અડધી રાત્રે પણ 20 લાખ રૂપિયા લઈને ઊભો છું.
અડધી રાત્રે.
જરાય ચિંતા કરતો માં. રાઈટ?
એટલે એ 6 લાખ ગયા નથી, એ જે આપણા બનવાના છે ઇન્વેસ્ટ થઈને, જે 25 લાખ કે 50 લાખ કે કરોડ.
ગમે ત્યારે હું તમને કહું કે આવતા 20-30 વર્ષ સુધીમાં તમારી પાસે હંમેશા એ 20 લાખ રૂપિયા લઈને ઊભું છે. તમે કદાચ આવતા 20-30 વર્ષ દેશો ને તોય 6-7 લાખ રૂપિયા, હવે તમે દીધા તો મને જે 6-7 લાખ રૂપિયા છેલ્લા 20-30 વર્ષમાં ટુકડે ટુકડે દીધા ને, મારો દેવાનો વારો આવે તો હું તો તમને એ જ દિવસે, એક જ દિવસમાં 20-25 લાખ રૂપિયા દઈ દેવાનો છું. બીજી રીતે હું તમને સમજાવું કે ભાઈ, એક કામ કરો સાહેબ, હું તમને દર મહિને, દર વર્ષે 30,000 રૂપિયા દઈ દઉં છું આજથી. મારા ઘરમાં કાંઈ પણ થાય ને, હોસ્પિટલાઇઝેશન કાંઈ પણ, આવતા 25 વર્ષોમાં હું તમને દર વર્ષે 30,000 રૂપિયા દઈશ, પણ આવતા 25 વર્ષ સુધી, 30 વર્ષ સુધી ગમે ત્યારે મારા ઘરમાં કાંઈ થાય ને, કાળી રાત્રે હું 12 વાગે ફોન કરું ને તો તમારા રાતે 20 લાખ રૂપિયા લઈને મારે આવી જવાનું. પૂછવાનું નહીં શું થયું છે, કેમ થયું છે, કાંઈ નહીં, કોઈ જાતના બહાના નહીં. તમે કરશો એવી રીતે? નથી જ કરવાના.
શક્ય નથી.
તો જે કરે છે એ કંપની તમારી પાસે 30 લાખ લઈને આવે છે તો કરવા દો ને, એને કરવા દો કે ભાઈ, 30 રૂપિયાનો હું તો સેફ થઈ ગયો ને 20 લાખ રૂપિયાનો.
હા હા
હવે મને કાંઈ પણ ઇમરજન્સી થશે ને મને ખબર છે કાંઈ પણ થશે તો આવી જશે. એ હવે કદાચ નસીબ ખરાબ હોય ને પાંચમા વર્ષે થાય તો તમે તો આપ્યા 1.5 લાખ, એને તો 30 લાખ દેવાના ને. એમ વિચારો ને. તમને 20 વર્ષ સુધી કાંઈ નથી થતું તો તમને એમ થયું મારે 6 લાખ ગયા, પણ તમે એમ વિચારો કે તમને ત્રીજા જ વર્ષે મોટી એવી કઈ બીમારી આવી ગઈ 20 લાખ રૂપિયા દેવાના છે ને, તો ત્યારે તમે ગણતરી તો this is the way કે તમે હેલ્થ ઇન્સ્યોરન્સ અને મેડિક્લેમ જરૂરી છે.
એને તો આપી ત્યારે સારું લાગશે.
અને મેડિક્લેમના ઘણા બધા તમને બેનિફિટ પણ છે કે માની લ્યો અત્યારે યંગ કપલ છે, મેરેજ કરેલા છે અને જનરલી અત્યારે બધા 2 કે 3 વર્ષ, 4 વર્ષ પછી ચાઇલ્ડની પ્લાનિંગ કરતા હોય છે. તો જો મેડિકલ, જેના ન્યૂલી મેરિડ કપલ હોય એ લોકો જો મેડિકલ હેલ્થ ઇન્સ્યોરન્સ પોતાનું લઈ લેતા હોય તો એમાં શું છે કે ઘણીવાર પ્રેગ્નન્સીનો બેનિફિટ એ આપતા હોય છે કે 3 વર્ષ, 4 વર્ષ પછી બાળક થાય ને તો અમુક જાતનો ખર્ચો એ લોકો અમુક લિમિટ સુધી આપતા હોય છે, બરોબર છે? તો એક તો એનો એ બેનિફિટ થઈ ગયો, પ્લસ બાળક આવતા વેત જ એ લોકો તાત્કાલિક બાળકને પણ મેડિક્લેમમાં ઇન્ક્લુડ કરી દે છે. ઘણી બધી સ્કીમ એવી હોય છે કે એમાં બાળકનું, એટલે શું છે કે નાનપણથી બાળક પહેલું જ વર્ષ થયું ને સીધું એનું પણ મેડિકલ ઇન્સ્યોરન્સ આવી ગયું કે એને પણ હવે કંઈ થશે ને તો કંપની તો પૈસા લઈને ઊભી છે, રાઈટ? એના પછી તમે વળી આગળ વધતા જાઓ જેમ જેમ, બરોબર? તો નાનું બાળક છે, કંઈક ને કંઈક ખર્ચ આવતા રહે તો એનું પણ મેડિકલ તમને મળશે જ. ટર્મ્સ એન્ડ કન્ડિશન એવી હોય છે ઘણાકમાં કે તમારે 24 કલાક રહેવું પડે અને ઘણી અત્યારે બીમારી એવી થઈ ગઈ છે કે ઓકે, તમે 2 જ કલાક હોસ્પિટલ, 3 કલાક હોસ્પિટલ રહ્યો પણ તો પણ તમને પૈસા મળવા પાત્ર છે. એટલે એ ઘણી બધી સ્કીમ છે, ડિટેલ્સ જાણવા જેવી છે, વેરાયટીઝ છે, ઘણામાં વેરિયન્સ અલગ અલગ આવે છે, પણ કોઈ પણ એવી વસ્તુ નથી કે તમને નહીં મળે, તમને તકલીફ થશે. જેટલું તમે એમ કહે ને કે જેટલો ગોળ ઉમેરો એટલું મીઠું થાય, એ રીતે ઘણા બધા સારા સારા એવા પ્લાન છે કે તમને એમ જ થાય કે ના, એકવાર તો હું આ લઈ લઉં. આજે હું તમને એમ કહું કે ઘણા પ્લાન એવા છે કે તમને એમ કહે છે કે તમે દરરોજ આટલા કિલોમીટર ચાલશો ને તો તમને પ્રીમિયમ અમે 10%, 20% ડિસ્કાઉન્ટ આપશું.
ડિસ્કાઉન્ટ. હમ
તો જો 5 વર્ષે તમને 4 કે 5 વર્ષે તો એક એક પ્રીમિયમ ફ્રી થઈ જાય છે. એ લોકો એક વર્ષનું પ્રીમિયમ ભરી પણ દે છે.
હમ
ઘણી સ્કીમ એવી પણ હોય છે કે તમે આટલા ડગલા ચાલ્યા કે આટલું રનિંગ કર્યું કે તો શું છે કે એ આપણને હેલ્થ કોન્શિયસ કરાવે છે, વોકિંગ કરાવે છે અમુક એના કારણે શું થશે, તમને શું થયું કે મારું પ્રીમિયમ ઘટશે, પણ ફાયદો બંને નથી, કંપનીને થયું, એક વ્યક્તિ હેલ્ધી છે અને તમને એમ થયું કે મારું પ્રીમિયમ ઘટી ગયું, તો આવા પણ બેનિફિટ મળે છે.
હમ હમ બંનેનો ફાયદો છે એમાં. હેલ્ધી છે અને કેશલેસ જે નેટવર્ક છે એનોય લાભ મળે ને આની અંદર, તો એને થોડુંક સમજાવો ને સરળમાં.
હજારો. હવે ઘણી એવી લગભગ તો બધી જ કંપની છે અને દરેક મોટી કંપનીના જે તે શહેર હોય ને એની દરેક મોટી 8 કે 10 હોસ્પિટલ એમાં ટોપ હોસ્પિટલ હોય જ છે.
ટોપ હોસ્પિટલ હોય જ કનેક્ટેડ.
એમાં પછી તમારે બધી જાતની બીમારી સારી સારી, ઘણી વસ્તુ એવું છે કે સ્પેશિયલી જે સાંધાની કે હાડકાની જે કંઈ પણ એવી સ્પેશિયલ હોસ્પિટલાઇઝેશન હોસ્પિટલ પણ ટાઈપમાં હોય છે.
હા.
એવું નથી કે મેઇન હોસ્પિટલ જ હોય, પણ અલગ અલગ સ્પેશિયલાઇઝડ કેટેગરીવાળી હોસ્પિટલ પણ બધામાં હોય છે.
હમ
એટલે દરેક સિટીમાં દરેક કંપનીની 10, 8, 10, 10, 15 જેવું સિટીના એવી રીતે તમારે એનું.
એટલે આપણે ઈ હોસ્પિટલમાં જઈએ તો આપણે પૈસા નથી દેવાના.
ના, એ હોસ્પિટલમાં તમે જ્યારે પણ એન્ટર થાવ, નો ડાઉટ, ત્યારે તમારી પોલિસી કોપ એ લોકોનું દરેકનું છે ને ત્યાં આગળ એક સર્વિસ કાઉન્ટર હોય છે.
હમ
ત્યાં સર્વિસ કાઉન્ટર દઈને તમે તમારી પોલિસી આપી દો ને ત્યાં આગળ, એટલે એ લોકો શું કહે કે અમે આને પ્રોસેસ કરીએ છીએ, રાઈટ, ત્યાં સુધી જો તમારે તાત્કાલિક આપણે એડમિશન તો લેવું, એટલે એ લોકો કહે કે તમે થોડુંક deposit આપી દો, Temporary deposit કે 10, 20, 25 હજાર તમે આપી દો, અમે વન્સ it is clear ને એ ક્લિયર જે છે ને ક્લિયરન્સ એ 2થી 4 મિનિટ કલાકની અંદર આવી જાય.
હમ temporary deposit. પછી હમ હમ
એ 2થી 4 કલાકની અંદર એ લોકોને આવી જાય ને કે હા ભાઈ, આ ઠીક છે, આ પોલિસી ઓકે છે અને આનું તમે ટ્રીટમેન્ટ ચાલુ કરો, કન્ફર્મેશન આવી જાય, તમારા જે ડિપોઝિટના મની છે એને એ લોકો તમને પાછા આપી દે છે.
હમ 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 ઓકે.
એટલે એ ટેમ્પરરી, પછી તો બધી કેશલેસ જ હોય છે. રોજે રોજને એ લોકોનો રિપોર્ટ જતા હોય, કાંઈ તકલીફ હોતી નથી.
નથી.
છેલ્લે દિવસે કે જ્યારે પણ તમારો ડિસ્ચાર્જનો સમય થાય ત્યારે એ લોકો વળી ફાઇનલ રિપોર્ટ કંપનીને મોકલતા હોય છે અને ફાઇનલ બિલ મોકલતા હોય છે. તો એ બિલ પ્રમાણે વળી કંપની ત્યાં, આજે દરેક કંપની છે ત્યાં બિલ જાય એટલે ડેફિનેટલી ટોટલ વળી એ લોકો જોવે, ચકાસે, પ્રોસેસ કરે, પછી એ લોકો ફાઇનલ પેમેન્ટ કરે. It takes another 3 to 4 hours only, right? ઘણામાં તો કદાચ 5-6 કલાક લાગે, પણ ઘણામાં 2 કલાક લાગે છે.
હમ
સારી હોસ્પિટલ અને સારી મોટી એવી કંપનીઓ છે તો 2 કલાકમાં બધી વસ્તુ સેટલ થઈ જાય છે. પણ કહેવાનો મતલબ કે તમારે કેશલેસ હોસ્પિટલમાં તમારે કંઈ એવી તકલીફ નથી કરવાની અડધી રાતે મારે 5, 15 લાખ, 20 લાખ રૂપિયા ગોતવા જવા પડે અથવા ડિસ્ચાર્જ ટાણે મારે ગોતવા.
કે અડધી રાત્રે પૈસા ગોતવા જવાના.
આરામથી તમારે બધી વસ્તુ બરોબર પડદા પાછળ સારામાં સારો રૂમ રાખી શકે.
સારામાં સારો રૂમ રાખી શકો.
ઘણી હવે આપણી કેપેસિટી 5,000, જો એ જ વસ્તુ હવે આપણું પોતાની રીતે કરવાનું હોય તો આપણે 3થી 5 હજારના રૂમમાં રહીએ, જનરલ રૂમમાં રાખો.
હા, તો આપણે એમ કે જનરલ રૂમમાં રાખો બધાયની ભેગા.
હા, પણ એની જગ્યાએ ઓલો પૈસા દે છે, આરામથી પ્રાઇવેટ એસી રૂમમાં તમે રહી શકો છો.
આમાં તમે પ્રાઇવેટ. પ્રાઇવેટ એસી વાળો રૂમ.
એમાં પણ ઘણામાં રૂમની કેપેસિટી હોય છે જ કેપ હોય છે, એ વેરી કરતું પ્લાન તો
એ વેરી કરતું હોય ને પ્લાન ટુ પ્લાન, એટલે એના માટે તમારે એક્સપર્ટને એકવાર વાત કરી લેવાની.
વાત કરી લેવી પડે ને પ્લાન જોઈ લેવો પડે. પણ હવે જનરલી બધામાં બધું બહુ સારું સારું થઈ ગયું છે. શરૂઆતના 2 વર્ષ આપણે ખાલી ખ્યાલ રાખવો પડે એક કે ભાઈ રૂમ કે 2 વર્ષમાં શું છે કે અમુક જે પ્લાન્ડ સર્જરી હોય છે ને એ લોકો એના પૈસા નથી દેતા. જે કે હરસ મસા ભગંદર છે, એ શું છે, પ્લાનિંગ છે કે ભાઈ તમે આને એક વર્ષ પછી કરો તો ચાલે, 2 વર્ષ પછી કરો તો એમાં વેઇટિંગનો ટાઈમ હોય, તો એવામાં એ લોકો 2 વર્ષ સુધી એવા પૈસા દેતા નથી.
એમાં વેઇટિંગનો ટાઈમ હોય,
ની રિપ્લેસમેન્ટ છે કે પછી બીજા ડિટેલ્સ લખેલી હોય છે, પ્લાન સર્જરી એના નથી દેતા.
જે પ્લાન સર્જરી હોય એ.
અધરવાઇઝ કોઈ પણ એક્સિડેન્ટલ કોઈ પણ જાતની બીમારી થઈ હોય કે એક્સિડન્ટ થઈ તો વળી નેક્સ્ટ ડેથી તમને લાગુ પડી જાય છે, બરોબર છે?
હમ
એટલે એમાં કાંઈ તકલીફ હોતી નથી. બીજું જોવાનું રૂમની કેપિંગ, જે તમે વાત કરી, ઘણામાં રૂમની કેપિંગ હોય છે કે તમારું જે સમ એશ્યોર્ડ હોય છે ને એના 1% કે 2%નું રૂમ વધારે નથી દેતા, એનાથી વધારે નહીં લેવાનો.
હમ
તો ઘણામાં રૂમ કેપિંગ હોય છે, ઘણામાં રૂમ કેપિંગ હોતી નથી.
હોતું જ નથી.
ઘણામાં એવું હોય છે કે તમે પ્રી હોસ્પિટલાઇઝેશન, કે ભાઈ તમે જ્યારે બીમાર પડ્યા ને તો એને 30 દિવસ પહેલાંનો જેટલો ખર્ચો હોય એ અને હોસ્પિટલ થયા એના પછીના 60 દિવસના ખર્ચા બધા કંપની આપે છે. એક તો 30 દિવસ પ્રી અને 60 ડેઝ પોસ્ટ. તો ઘણામાં એવું હોય છે કે 90 days pre, 60 days pre એટલે 2 મંથ પહેલાંના અને 4 મહિના પછીના
હમ હમ ઓહો, બહુ સારું કહેવાય ને.
પૈસા આપે છે. એટલે લગભગ તમારું અડધું વર્ષ કવર થઈ ગયું. તો એવી પણ પોલિસી આવે છે અને લગભગ બધા 180-90 દિવસની એ આપે છે, રાઈટ? તો એ પણ તમારે જોઈ લેવાનું કે ભાઈ મને કેટલી પ્રી અને પોસ્ટનું છે, રૂમ કેપિંગનું કેટલું છે, બીજી કોઈ જાતના રેસ્ટ્રિક્શન નથી.
હમ
હવે અત્યારે ઘણી વાર શું છે કે આયુર્વેદિક ચાલુ થયું છે, હોમિયોપેથી ચાલુ થયું છે, તો ઘણામાં એ બધાના બેનિફિટ અપ ટુ સર્ટેન લિમિટ એ લોકોની હોય છે, તો એમાં પણ એ આયુષ કરીને આવે છે, એમાં પણ તમને બધું મળતું હોય છે.
હમ મળે. હમ છે.
નેક્સ્ટ, હવે અત્યારે પહેલાં તો એવું હતું કે તમને ડાયાબિટીસ અને
થાઇરોઇડ છે કે
થાઇરોઇડ ને એવું બધું હોય છે ને તો નહોતા દેતા, પણ હવે એ લોકોએ અમુક પ્લાન એવા કાઢેલા છે, ડિક્લેરેશન ને અમુક પ્લાન કે જો તમારે થાઇરોઇડ છે, બીપી છે, હા છે, હા છે, હા છે, કાંઈ વાંધો નહીં, તમને એ લોકો પ્લાન આપશે.
ડિક્લેરેશન કરીને.
પ્રીમિયમમાં થોડું વેરી અલગ અલગ કંપની પ્રીમિયમ છે હાયર હોય છે, પણ you are safe.
હમ હમ
તમને હવે કાંઈ ચિંતા નથી કે ભાઈ મને બીપી ડાયાબિટીસ છે તો મને નહીં મળે.
હમ
તમને એ પણ મળવા પાત્ર છે, મળશે પણ. અને પ્રાઇસ એવા પણ હાઈ નથી કે તમને એમ થાય કે હું ન દઉં.
હમ
અને સરસ રીતે તમને એ લોકો પણ હવે એટલે નવા નવા જે પ્લાન આવે છે એ બધા તમને બધું આ બધું કવર કરે છે. પણ મેક શ્યોર કે તમે આ હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી લઈ લ્યો, ગમે એના પાસેથી લ્યો, રાઈટ?
હમ
પણ એકવાર લઈ લ્યો. એના કારણે શું, અત્યારે તમે જોઈ શકો છો કે નાની ઉંમરના પણ હાર્ટ એટેકની બીમારી આવે છે, સમાચાર આવે છે, બરોબર છે.
એવા સમાચારો આપણી પાસે જોઈએ, પણ લેતા પહેલા ખાસ કે કન્સલ્ટ કરી લેવું જોઈએ કોઈ તમારી આસપાસ સારા એડવાઇઝર.
લેતા પહેલાં કન્સલ્ટ કરી, હા, કોઈ પણ સારા.
ઓનલાઈનમાં પ્રશ્ન એવો થાય કે અડધી રાત્રે જવાબ કોણ દે?
ઓનલાઈનવાળા પાસેથી ખરેખર કદાચ 2-4 હજારનો તમને ફાયદો થાય, ઇમિડિયેટ ફાયદો થશે, પણ જ્યારે ક્લેમ કરવાનો વારો આવશે ત્યારે તમને ખબર પડશે કે નો બડી is there.
કોઈ જવાબ નહીં દે.
કેમ કે એક વર્ષ 2 વર્ષમાં કેટલાય માણસો બદલી ગયા હોય છે.
હમ
કંપનીની ભલે પોલિસી હોય કંપનીની, પણ તમારી પાસે આજે તમને કહેશે ને કોઈ પણ સાથે તમારી સમસ્યા હોય તો સામે કોઈ માણસ હોય ને તો તમે એને સારી રીતે સોલ્વ કરી શકો.
હમ હમ હા,
બધું હવામાં વર્ચ્યુઅલ હોય ને તો કાંઈ થતું નથી.
નથી.
તમે બચાવવા ગયા 2 કે 3 હજાર, પણ પોલિસીને કાગળિયા ચકાસવાના, ડોક્યુમેન્ટ ચકાસવાના, એ બધું અહીંયા તમારો એજન્ટ તમારી પાસે કરી શકશે.
જ્યારે જરૂર પડે ને ત્યારે. હમ
ક્યાંક ભૂલ હશે તમને રેક્ટિફાઈ કરી શકશે.
હમ
અમુક કંઈક એવા સંજોગ હોય તો તમને એમ કહે કે આમ નહીં આમ કરો તો તમારો ક્લેમ ઇઝી.
હમ હમ
કેમ કે તમે અમુક અમુક ટર્મ્સ એવા હોય છે, બરાબર, કે તમે એને વાપરો તો એનો અર્થ ઊંધો નીકળતો હોય, રાઈટ?
હમ
તો એના કારણે પોલિસી તમારો ક્લેમ રિજેક્ટ થતો હોય. તો એ કયા શબ્દો વાપરવા, કેવી રીતે કરવા, તો જરાક તમારો ફેરફાર હોય અથવા ઘણીવાર એવા હોય છે કે તમારા ડોક્યુમેન્ટેશન આડાઅવળા હોય છે, અમુક ડોક્યુમેન્ટ હોતા નથી, કલેક્ટ થતા નથી, તમારાથી ખબર છે પણ કલેક્ટ થયા નથી, તમે ફાઇલ પહોંચી ગઈ તો અપલોડ કરી દીધી, તો ઓનલાઈનવાળો તો તાત્કાલિક રિજેક્શન કહી દેશે, આ નથી.
હમ
તમને કાંઈ ખબર નહીં પડે શું કારણે શું થયું. એ જ વસ્તુ અહીંયા એજન્ટ હશે તો તમને કહેશે આ ડોક્યુમેન્ટ નથી, આ જોઈએ છે, આ જોઈએ છે. માફકસર બધા ડોક્યુમેન્ટને તમારે સારા પ્રેઝન્ટ કરી અને તમને દેશે, એટલે તમારો ક્લેમ રિજેક્શનનો જે ચાન્સીસ છે એ લગભગ તમારે નહીં જ હોય એમ તમે સમજો.
નહીવત. હમ
બાકી ઓનલાઈન તમે લેશો તો પસ્તાવાનો વારો આવશે, આવશે ને આવશે, એ વાત તો પાકી છે.
હમ તો મિત્રો, આભાર આપનો કે આજે આપણને આ વિષય ઉપર થોડુંક સમજવા મળ્યું કે મેડિક્લેમ લેવો શું, કેવો લેવો, કઈ પ્રકારનો લેવો ને કઈ કઈ વાતોને ફોલો કરવી. આવી જ ફાઇનાન્શિયલ વાતો સાથે ફરી મળીશું વાત ગુજરાતી પર.